Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આજના દિવસમાં આપણે એક Complete website બનાવવાનું જોવા માંગીએ છીએ. હવે આ જે એક્ઝામ્પલ છે એની અંદર એક website નું કમ્પ્લીટ ફ્રન્ટ એન્ડ બનાવવા માંગીએ છીએ અને એટલે મેં જે એક્ઝામ્પલ ફાઇલ બધી તમને આપેલી છે એને આપણે ઓપન કરીશું અને એની અંદર તમે જોશો 50 નંબરનું જે એક્ઝામ્પલ છે એ એક website આખું ફોલ્ડર મેં તમને આપેલું છે. હવે website નામનું ફોલ્ડર છે અને એ 50 નંબરની આપણી એક્સરસાઇઝ છે. તો એની પર આપણે ડબલ ક્લિક કરી અને ઓપન કરીશું તો આપણને જોવા મળશે કે Complete website માટે જેટલી બધી ફાઇલોની જરૂર છે એ મેં અહીંયા બનાવીને મૂકેલી છે. તો હવે આમાં પહેલું જોઈએ તો આપણે એક index.html બનાવેલી છે કે જે આપણી મેઇન ફાઇલ છે. હવે HTML અને CSS વગેરેના tutorial આપણે જોઈ ગયા, એમાં તમે ઓલરેડી જોયું છે કે આપણે જે મેઇન ફાઇલ હોય એનું નામ આપણે index.html આપવાની જરૂર પડે છે. તો આ index.html છે, એની ઉપર આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને એડિટ વિથ નોટપેડ કરીશું. અહીંયા જોવા મળશે કે એક રિસ્પોન્સિવ website યુઝિંગ jQuery માટે છે. jQuery વગેરે વાપરીને આપણે Complete responsive website બનાવ્યા છે. હવે રિસ્પોન્સિવ web design જે છે એના વિશે આપણે ઓલરેડી CSSમાં જોઈ ગયા છે, તો એ પણ આપણે અહીંયા બધી વસ્તુ કરેલી છે. તો એ હું તમને સાથે સાથે બતાવતો જાઉં છું કે કઈ બાબતો કરેલી છે, પણ એની સાથે પહેલાં આપણે જોઈ લઈએ કે અહીંયા કેટલી કેટલી વસ્તુ છે. તો હવે આપણે આને પહેલાં એકવાર મિનિમાઇઝ કરી દઈએ અને અહીંયા જોશો તો આપણે જેમ અગાઉના વિડીયોની અંદર જોઈ ગયા એ પ્રમાણે અહીંયા મેં એક ફેવિકોન બનાવીને રાખેલો છે. હવે ફેવિકોન વગેરેના વિડીયો આપણે ઓલરેડી જોઈ ગયા છે, એટલે હું બધી બાબતો તમને એ ફટાફટ બતાવું છું કે આપણે ક્યાં કઈ બાબતનો ઉપયોગ કરેલો છે. તો આના બધા અગાઉના વિડીયોની અંદર મેં આ બધી બાબતો કેવી રીતે તૈયાર કરવી એ બધું બતાવ્યું અને હવે આ વિડીયોની અંદર આપણે એ જોવા માંગીએ છીએ કે બધું ભેગું કરી અને આપણે એક આખી કમ્પ્લીટ website નું ફ્રન્ટ એન્ડ છે એ કઈ રીતે બનાવી શકીએ. તો અહીંયા આપણે એક ફેવિકોન બનાવેલું છે તે અહીંયા આપણે કોપી કરીને રાખ્યું છે અને ત્યાર પછી આપણે સ્ટ્રક્ચરમાં જોઈએ તો આપણે ત્રણ ફોલ્ડર લીધેલા છે, એક CSS folder, એક ઇમેજીસ ફોલ્ડર અને બીજું JS folder કે જે JavaScript અને jQuery વગેરે સ્ટોર કરવા માટે છે. તો આપણે CSS ફોલ્ડરની અંદર જોઈશું તો CSS ફોલ્ડરની અંદર આપણે એક style.css file રાખેલી છે, તો એને પણ આપણે ઓપન કરીએ. માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને એડિટ વિથ નોટપેડ કરીશું એટલે અહીં આપણે જોવા મળશે કે Abhyasee.comની મેઇન CSS file છે કે જેની અંદર website ની ઉપર બધા ટેગ છે એ બધા ટેગને ફોર્મેટ કરવા માટે બધી અલગ અલગ ઘણી બધી વસ્તુ આપેલી છે. અહીંયા દરેક ટેગને ફોર્મેટ કરેલા છે અને દરેક જે ક્લાસીસ વગેરે છે એને પણ ફોર્મેટ કરેલા છે. તો હું તમને પછીથી સમજાવતો જાઉં છું કે કઈ વસ્તુ ક્યાં યુઝ કરેલી છે, પણ અત્યારે આપણે પહેલાં એનું આખું સ્ટ્રક્ચર વગેરે સમજી લઈએ. તો બે ફાઇલ અત્યારે આપણે જોઈ. પહેલી index.html ફાઇલની અંદર આપણે HTML લખેલી છે style.cssની અંદર આપણે સીએસએસ ફાઇલ લખેલી છે. ત્રીજી બાબત જોઈએ, website ફોલ્ડરની અંદર પાછા આવીએ તો અહીંયા જેએસ ફોલ્ડર અહીંયા જોવા મળે છે. પણ અહીંયા આપણે ઇમેજીસની અંદર જોઈએ તો આપણે website ની અંદર જેટલી ઇમેજ વાપરેલી છે એ બધા ફોટોગ્રાફ અહીંયા પહેલેથી તૈયાર કરી અને આપણે મૂકેલા છે. એ અહીંયા ઇમેજીસ ફોલ્ડરમાં જોવા મળે છે. અને જેએસ ફોલ્ડરમાં જોઈએ, ફ્લેક્સ સ્લાઇડર યુઝ કરેલું છે. જે મેં તમને આગળ બતાવ્યું કે પ્લગઇન વગેરે કેવી રીતે સર્ચ કરીને આપણે ડાઉનલોડ કરવાના, તો એ રીતે મેં સર્ચ કરી અને ડાઉનલોડ કરેલું છે. અને સાથે સાથે જે ક્વેરીની જે મેઇન ફાઇલ છે એ રાખેલી છે. જો કે અત્યારે અહીંયા આપણે યુઆઈના કોઈ કંટ્રોલ નથી વાપરેલા અને એટલા માટે એ ફાઇલ નથી અહીંયા કોપી કરી, પણ જો આપણે યુઆઈ વગેરેની જેટલી પણ આપણે સ્ક્રિપ્ટ વાપરી હોય એ બધી ફાઇલ અહીંયા આપણે કોપી કરવાની જરૂર પડશે. અને આપણે એક પોતાની ફાઇલ બનાવી છે કે આ website માટે નહીં, જેને મેં my script નામ આપ્યું છે, myscript.js, અથવા તમે કંઈ પણ નામ આપી શકો જે આપણી website નું નામ હોય તે. તો આપણે આને પણ માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીને એડિટ વિથ નોટપેડ કરીશું. તો અહીંયા આપણે આટલું જે ક્વેરીનો પ્રોગ્રામ લખેલો છે ને એની અંદર આપણે જે ફ્લેક્સ સ્લાઇડર છે એને કોલ કરાયેલું છે. તો એ બધી બાબત જોઈએ એ પહેલાં આપણે મેઇન HTML ફાઇલની અંદર આવી જઈએ અને એ HTML ફાઇલને પહેલાં રન કરીને જોઈએ કેવું દેખાય છે અને પછી એના બધાની વિશેની ચર્ચા કરીએ. તો જો આપણે રન પર ક્લિક આપી અને આઈઈની અંદર ક્લિક આપીશું, તમને જોવા મળશે કે આખી website કમ્પ્લીટલી ચાલુ થઈ ગયેલી અહીંયા જોવા મળે છે. અહીંયા આપણે website નું નામ જોવા મળે છે. અહીંયા એક નાનું મેનુ જોવા મળે છે કે જે પણ આપણને આ રીતના વર્કિંગ છે. હવે આ અત્યારે આની પર આપણે ક્લિક કરીશું તો કશું નહીં થાય, કેમ? કારણ કે આપણે લિંક વગેરે હજુ સેટ નથી કરી. તો આના પછીના વિડીયોમાં આપણે જોઈશું કે કઈ રીતે આપણે આ બધા માટે પેજ મૂકી શકીએ. પણ અહીંયા બીજી બધી બાબતો જે છે એ પહેલાં આપણે જોઈએ કે અહીંયા એક આજે ફ્લેક્સ સ્લાઇડર આપણે યુઝ કરેલું છે અને ફ્લેક્સ સ્લાઇડરની અંદર આ જે ઇમેજ છે એ ઓટોમેટિકલી રોટેટ થયા કરે છે એ આપણને જોવા મળે છે. અને જેવું એની ઉપર આપણે આમ કર્સર લઈ જઈશું તો પછી એ રોકાઈ જશે અને રોટેટ નહીં થાય. આની ઉપરથી કર્સર આમ ખસેડી લઈશું તો પછી એ ઓટોમેટિકલી અમુક સેકન્ડ પછી રોટેટ થયા કરશે બધા ચિત્ર. અહીંયા પણ એના આપણે બટન્સ જોવા મળે છે. ધારો કે મારે છેલ્લું ઇમેજ જોવી હોય તો ડાયરેક્ટલી હું અહીંયા ક્લિક કરું તો મને છેલ્લી ઇમેજ દેખાશે અને હું જો પહેલું બટન ક્લિક કરીશ તો મને પહેલી ઇમેજ દેખાશે. તો આ રીતે બધી ફંક્શનાલિટી લઈ શકીએ છીએ. એ ઉપરાંત તમે જોશો તો અહીંયા ત્રણ ફોટોગ્રાફ જોવા મળે છે, એની બધી માહિતી લખેલી જોવા મળે છે અને એક મોર બટન જોવા મળે છે. હવે આ મોર બટનની ઉપર આપણે જેવું ક્લિક કરીએ એટલે બીજું પેજ ખુલે અને એની અંદર આપણને વધારે માહિતી મળે. એ જ રીતે અહીંયા મેં મારા વિશેની થોડીક માહિતી આપેલી છે અને એ તમે જોઈ શકો કે મેં ગુજરાતીની અંદર લખેલી છે. તો બધી વસ્તુ આપણે ગુજરાતીની અંદર લખેલી છે, તો એ પણ આપણે કેવી રીતે કરવું એ પણ આપણે જોવા માંગીએ છીએ. અને અહીંયા થોડીક લિંક આપણે મૂકેલી છે, જે લિંકને ક્લિક કરવાથી અમારા જે ફેસબુકના અને યુટ્યુબ વગેરેની ચેનલ છે એની ઉપર તમે ડાયરેક્ટલી જઈ શકો. અને છેલ્લે તમે નીચે જોશો તો અહીંયા એક ફૂટર લાઇન આપણે મૂકેલી છે અને એ ફૂટરની પણ આપણે કલર વગેરે ચેન્જ કરેલો છે. તો આ બધી વસ્તુ, આ બેકગ્રાઉન્ડ વગેરે કેવી રીતે કરવું એ આપણે જોવા માંગીએ છીએ. હવે આપણે એક વખત આને આઈઈમાંથી બંધ કરી અને ગૂગલ ક્રોમમાં પણ ચાલુ કરીને જોઈ લઈશું કે જો આપણે ગૂગલ ક્રોમની અંદર જોઈશું તો ગૂગલ ક્રોમની અંદર પણ આપણને એકદમ બરોબર આખી website દેખાય છે. અને એની સાથે સાથે જેમ આપણે ચર્ચા કરેલી એ પ્રમાણે કે આ રિસ્પોન્સિવ web design છે અને રિસ્પોન્સિવ web design હોવાને કારણે હું જો કીબોર્ડ પરથી F12 કી પ્રેસ કરી અને આ મેનુ ચાલુ કરું ને એની અંદર રિસ્પોન્સિવ વાળું ચાલુ કરી, આપણે આને થોડુંક મિનિમાઇઝ કરી લઈએ કે જેથી આપણને ઉપરનું જે એરિયા છે એ બરોબર દેખાય. એટલે આપણે મિનિમાઇઝ કરી અને અહીંયા જોઈશું તો આપણને બધી અલગ અલગ એ જોવા મળે છે. હવે રિસ્પોન્સિવની અંદર અત્યારે આપણે ધારો કે મોબાઈલ માટે જઈશું તો ઓટોમેટિકલી તમને જોવા મળશે કે જેવું આપણે મોબાઈલનું સિલેક્ટ કર્યું એવી રીતે અહીંયા આપણને એકદમ અલગ સાઇડ જોવા મળે છે. અહીંયા મેનુ ઉપર જોવા મળે છે અને અહીંયા તમે નીચે જોશો તો આ બધાની સાઇઝ નાની થઈ ગયેલી આપણને જોવા મળે છે. તો આ રીતનું આખું મેનુ થઈ જાય છે અને આપણે એનાથી મોટું થોડુંક લેવા માંગતા હોય તો આપણે કરી શકીએ. એને પાછું આપણે અહીંથી રિસ્પોન્સિવમાં લઈ અને આપણે આ જે બટન છે એનાથી આપણે નાનું મોટું કરીને જોઈ શકીએ. તો જેવું આપણે નાનું કરીએ છીએ તમે જોશો કે જેવું ફૂલ સ્ક્રીન હોય છે તો અલગ દેખાય છે અને જેવું આપણે આને નાનું કરતા જઈએ છીએ તો એ વસ્તુ અલગ દેખાતી જાય છે. આપણે આને 100% કરી દઈએ. તો આ બધી બાબતો આપણે ઓલરેડી સીએસએસના જે વિડીયો છે એની અંદર ચર્ચા કરી ગયા છે, પણ અત્યારે હું તમને ખાલી એ બતાવું છું કે આપણી આ જે website છે ઓલરેડી રિસ્પોન્સિવ વેબ ડિઝાઇનવાળી website છે એ આપણને અહીંયાથી જોવા મળે છે. તો હવે આ બધી બાબતો આપણે કેવી રીતે કરી છે એ આપણે ચર્ચા કરવા માંગીએ છીએ. તો આપણે આને બંધ કરી દઈશું અને હવે અહીંયા આપણે જોઈએ તો HTMLથી આપણે શરૂ કર્યું છે. હેડની અંદર આપણે પહેલાં લખ્યું છે કે કેરેક્ટર સેટ આપણે UTF-8 વાપરીએ છીએ. આ લખવાનું કારણ એ છે કે આપણે આની અંદર ગુજરાતીના ફોન્ટ પણ અહીંયા વાપરેલા છે. ઇંગ્લિશ સિવાયની બીજી કોઈ ભાષા આપણે જ્યારે વાપરવાના હોય, એટલે કે યુનિકોડના ફોન્ટ આપણે વાપરવાના હોય ત્યારે આપણે આ લખવાની જરૂર પડે છે. ત્યાર પછી આપણે મેટા ટેગ લખેલો છે, સીએસએસનો જે રિસ્પોન્સિવ web design છે એની માટે છે, કે જેની અંદર આપણે લખ્યું કે વ્યૂ પોર્ટ આપણે ચાલુ કરવું છે, એને ડિવાઇસ વિડ્થ હશે અને ઇનિશિયલી એનો સ્કેલ 1 હશે. તો જે રીતે આપણે સીએસએસમાં શીખી ગયા છે એ પ્રમાણે આ વસ્તુ આપણે બનાવેલી છે. ત્યાર પછી આપણે ટાઇટલની અંદર Abhyasee.com લખી દીધું છે અને અહીંયા આપણે પેલું ફેવિકોન એડ કરેલું છે. તો હવે આપણે ઓલરેડી ફેવિકોનના ચેપ્ટરમાં પણ સમજી ગયા, આપણે જો ફેવિકોન લાવવું હોય તો આપણે આ રીતે એક લિંક કરવાની જરૂર પડે છે. તો મેં તમને પહેલાં સ્ટાર્ટિંગમાં જ બતાવ્યું એ પ્રમાણે કે આપણે ફોલ્ડરની અંદર આજે favicon.ico file copy કરી દીધેલી છે અને એને અહીંયા આપણે લિંક કરી દીધેલી. હવે આની સાથે સાથે આપણે એને રન કરેલું પણ રાખીએ કે જેથી આપણે જોઈ શકીએ. તો ગૂગલ ક્રોમની અંદર જો રન કરશો તો એ તમને જોવા મળશે કે અહીંયા ફેવિકોન આવી ગયેલો આપણને જોવા મળે છે. ત્યાર પછી આપણે જે ગૂગલ ફોન્ટ છે એ અહીંયા લિંક કરેલો છે. તો આપણે ઓલરેડી ગૂગલ ફોન્ટ કઈ રીતે વાપરવાનો એ આપણે જોઈ ગયા. તો અહીંયા એક ગૂગલ ફોન્ટ આપણે લીધેલો છે. આ એટલા માટે લીધો છે કે જેથી તમને ખ્યાલ આવે કે કઈ રીતે આપણે ગૂગલ ફોન્ટ વગેરે આપણા website ની સાથે કનેક્ટ કરી શકીએ. તો મેં ગૂગલ ફોન્ટના વિડીયોમાં બતાવેલું હતું કે ત્યાંથી આપણે લિંક કોપી કરવાની થાય છે અને એક લિંક આપણે HTML ફાઇલમાં કોપી કરવાની થાય છે અને બીજી લિંક આપણે CSSમાં કરવાની થાય છે. તો અહીંયા તમે જોશો તો આ પહેલું ગૂગલ ફોન્ટ માટેનું લિંક છે કે જે આપણે અહીંયા કોપી કરેલી છે. અને જો આપણે સીએસએસની અંદર જોઈએ તો સીએસએસની અંદર પણ આપણને આ લાઇન એડ કરવાની કહેવામાં આવેલી હતી કે ફોન્ટ ફેમિલીની અંદર આપણે એનું નામ લખીએ છીએ. તો આ ગૂગલ ફોન્ટ આપણે એડ કરેલા છે. ત્યાર પછી આપણે આપણી પોતાની એક સીએસએસ ફાઇલ એડ કરેલી છે જે બધી બાબતોને ફોર્મેટ કરવા માટે. એટલે આ જે style.css file છે એને આપણે અહીંયા આ કમાન્ડથી લિંક કરેલી છે. ત્યાર પછી જોઈએ બોડી ટેગની અંદર આવીએ તો આપણે એક ડીવ લીધેલું છે જેનું નામ આપણે આપ્યું છે કન્ટેનર, અને અહીંયા આપણે નવા જે HTML5ના ટેગ છે એ વાપરેલા છે. એટલે પહેલું હેડર આપણે વાપરેલું છે અને હેડરની અંદર આપણે એક H1 લીધું છે Abhyasee.com લખવા માટે. ત્યાર પછી ડીવ ટેગ લીધું છે અને એ નેવ કન્ટેનર માટે છે, નેવિગેશન માટે છે. એમાં UL લીધેલું છે, એની અંદર બધા LI લીધેલા છે. તો હવે આ જે છે એ મેનુ બનાવવા માટે છે. એટલે અહીંયા જો ગૂગલ ક્રોમની અંદર જોઈએ તો આપણે આ ઉપર મેનુ આપણને જોવા મળે છે. એટલે આ જે મેનુ છે એ મેનુ માટે પહેલાં UL અને LI લીધેલા છે. એને મિનિમાઇઝ કરી દઈએ. ત્યાર પછી સેક્શનની અંદર આવી જઈએ કે આપણું આખું જે સેક્શન છે એની અંદર તમે જોશો તો અહીંયાથી સેક્શન શરૂ થાય છે, એટલે આ હેડર પોર્શન થઈ ગયો અને આ સેક્શન છે કે જેની અંદર આ એક ફ્લેક્સ સ્લાઇડર છે. ત્યાર પછી આપણે આ કન્ટેન્ટ છે આપણી અને આ બીજી બાબત છે, આ સાઈડ બાર છે. તો એ બધી બાબતો અહીંયા આપણે જોઈએ. હવે એની અંદર સ્લાઇડર આપણે લખ્યું છે અને એની અંદર આ ફ્લેક્સ સ્લાઇડર આપણે વાપરેલું છે. website ની ઉપર તમે જો ફ્લેક્સ સ્લાઇડર વિશે જોશો તો તમને ઘણી બધી લિંક મળશે ને એમાંની કોઈ પણ લિંક તમે ડાઉનલોડ કરશો તો એની અંદરથી તમને બધી માહિતી જોવા મળશે. તમે તમારું પોતાનું પણ બનાવી શકો અને આવા ડાયરેક્ટલી પ્લગઇન મળે છે એ પણ આપણે વાપરી શકીએ. એમાં જે બધી ઇમેજીસ મૂકવામાં આવી છે એ UL ટેગથી મૂકવામાં આવી છે અને એની અંદર આપણે LIથી દરેક ઇમેજ લીધી છે. LIની અંદર આપણે લીધું છે ઇમેજ. પહેલી ઇમેજ ઇમેજીસમાંથી સ્લાઇડર PIC1 હશે. એવી રીતે PIC 1, 2, 3, 4 એવી રીતે આપણે બધા જેટલા પણ આપણને ફોટા જોઈતા હોય એટલા આપણે LI tag મૂકવાના થશે. અને એ LI ટેગની અંદર તમે જોશો તો એની સાથે સાથે એક ડીવ ટેગ આપેલું છે અને એની અંદર આપણે H2 એક હેડિંગ લીધેલું છે. હવે આ જે H2 છે એ ક્યાં દેખાય છે એ આપણે સમજીએ કે અહીંયા આપ જોશો તમે તો આ અહીંયા ઉપર ફોટોગ્રાફ દેખાય છે, પણ આ જે નીચે આ લાઇન છે એ લાઇન પેલા H2 ટેગથી આવે છે. એટલે ઇંગ્લિશની અંદર કે ગુજરાતીની અંદર તમે જેમાં પણ લખવા માંગતા હોય તો એની અંદર આપણે લખવાનું રહેશે. તો એ અહીંયા આપણે લખેલું છે. એવી રીતે આપણે બધા ફોટાની બાબતો લખેલી છે. અને જો તમે સ્ટાઇલની અંદર જોશો તો અહીંયા પહેલાં બોડીને માટેની CSS લખેલી છે, ત્યાર પછી આપણે કન્ટેનર માટેની CSS લખેલી છે. હવે જો તમે CSSના બધા વીડિયો જોયા હશે તો આ બધી બાબતો શું લખેલી છે એ તમને ઓટોમેટિકલી ખબર પડી જશે. તો આ બધી બાબતો અહીંયા આપણે લખેલી છે એ તમે બધાનો સ્ટડી કરી શકો કે આપણે કઈ કઈ બાબતો કઈ રીતે લખેલી છે અને એ બધી જ બાબતો આપણે CSSની અંદર શીખી ગયેલા છે. તો આપણે પાછા આની અંદર આવી જઈએ અને અહીંયા તમે જોશો સ્લાઇડર એન્ડ થઈ જાય છે, એની કોમેન્ટ પણ નાખેલી છે. અને ત્યાર પછી આપણે બોક્સીસ લીધેલા છે. હવે આ બોક્સીસ શાની માટેના છે? જે અહીંયા તમને નીચે આ જોવા મળે છે કે આ બોક્સ આમ 1, 2 અને 3 બોક્સ આપણને જોવા મળે છે. તો એ માટે આપણે આ બોક્સીસ બનાવ્યું છે. એની અંદર આ બોક્સ બનાવ્યું છે, એક બોક્સ 1, આ બોક્સ 2, આ બોક્સ 3. ત્યાર પછી અહીંયા કમ્પ્લીટ થઈ જાય છે, પૂરું થઈ જાય છે. તો એનો ક્લાસ આપણે આપ્યો છે બોક્સ, અને એ બોક્સ ક્લાસને આપણે અહીંયા આ બધા બોક્સ ક્લાસ છે એનાથી આપણે એને ફોર્મેટ કરેલું છે. તો આ બધા બોક્સ અને બોક્સીસ ક્લાસ આપી અને આપણે બધી વસ્તુને ફોર્મેટ કરવાની જરૂર પડે છે. અને એનું તમે જો બેકગ્રાઉન્ડ જોશો તો બેકગ્રાઉન્ડની અંદર પણ આપણે એક ઇમેજ લીધેલી છે કે જે સાથે જે આપણે એક્ઝામ્પલ આપેલા છે એની અંદર તમે જોશો તો ઇમેજીસની અંદર બધી અલગ અલગ ઇમેજ છે. આ બેકગ્રાઉન્ડની ઇમેજ છે અને આ એનાથી પણ ડાર્ક બેકગ્રાઉન્ડની ઇમેજ છે અને આ બીજા બધા ફોટોગ્રાફ છે કે જે ફોટોગ્રાફ ત્યાં રોટેટ થાય છે. આપણે પાછા HTMLની અંદર આવી જઈએ અને જો બોક્સીસની અંદર જોઈએ તો એક ડીવ ટેગ લીધું છે કે જેની અંદર આપણે એક ઇમેજ સેટ કરેલું છે, ત્યાર પછી એક હેડિંગ જેવું સેટ કરેલું છે અને એની બધી માહિતી સેટ કરેલી છે. તો એ વસ્તુ અહીંયા દેખાય છે આપણને, આ એક હેડિંગ દેખાય છે અને આ બધી માહિતી દેખાય છે. અને ત્યાર પછી મોર એક બટન આપેલું છે આપણે, એ મોર બટન અહીંયા આપણે આ HRFથી લીધું. જો કે અહીંયા આપણે કોઈ લિંક અત્યારે આપેલી નથી કારણ કે આપણે બીજા પેજીસ અત્યારે બનાવ્યા નથી, અત્યારે ફક્ત આપણે એક જ index.html બનાવેલું છે. જ્યારે આપણે વધારેના પેજ બનાવી દઈએ, કોમ્પ્યુટર બેઝિક માટેની જે બધી માહિતી આપતું કંઈ જે પેજ હોય તે પેજની લિંક આપણે અહીંયા લખી દઈશું. એવી રીતે બધા બોક્સ આપણે લીધેલા છે, ત્રણે ત્રણ બોક્સીસ કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી છેલ્લે સાઇડ બાર 1 માટે લીધેલું છે. તો આ સાઇડ બાર, તો અહીંયા લિંક જે આપણે આપેલી છે આ અધર યુઝફુલ લિંક કરી અને આપણે આ બધી લિંક આપેલી છે, તો એ લિંક માટે આ લીધેલું છે સાઇડ બાર 1. અને એની અંદર આપણે UL અને LI tag use કરેલો છે. LI ટેગની અંદર આપણે બધી લિંક આપેલી છે અને એને આપણે અહીંયા ફોર્મેટ કર્યું. તો દરેકે દરેક વસ્તુને આપણે CSSથી ફોર્મેટ કરવી પડશે, એ બહુ જરૂરી છે. અને એટલા માટે CSSની જે બાબતો છે એ સમજવી બહુ જ જરૂરી છે કે આપણે આ બધી વસ્તુ આપણે એને પ્રોપરલી ફોર્મેટ કરેલી છે. તો અહીંયા પાછા આપણે આવી જઈએ અને ત્યાર પછી આપણે મેઇન કન્ટેન્ટની અંદર આવ્યા છે. હવે મેઇન કન્ટેન્ટની અંદર આપણે આપ્યું છે કે ક્લાસ મેઇન કન્ટેન્ટ, એમાં એક H2 tag લખ્યું છે, એમાં લખ્યું છે કે વર્ષ 1992થી ભણાવતા અમારા શિક્ષક વિશે. તો એ અહીંયા આ હેડિંગ દેખાય છે. અને ત્યાર પછી મારો એક ફોટોગ્રાફ છે અને આખી માહિતી છે. તો એ માહિતી અહીંયા આપણે HTMLની અંદર જોઈશું તો અહીંયા આપણે ડીવ ટેગની અંદર પહેલાં ફોટોગ્રાફ લીધેલો છે, ત્યાર પછી બોલ્ડ કરી અને આપણે આ બધી માહિતી લખી છે. હવે આ બધી માહિતી આપણે ગુજરાતીની અંદર ટાઈપ કરેલી છે. તો તમે જો મારા કોમ્પ્યુટર બેઝિકના વિડીયો જોયા હોય તો એની અંદર મેં બતાવ્યું છે કે કઈ રીતે આપણે આજે gujarati ફોન્ટ વગેરે website પરથી ડાઉનલોડ કરી શકીએ અને કઈ રીતે આપણે માઇક્રોસોફ્ટ વર્ડની અંદર gujarati વગેરે ટાઈપ કરી શકીએ કે જે માઇક્રોસોફ્ટે બધી વસ્તુ ફ્રીમાં આપણને આપેલી છે એનો ઉપયોગ કરી શકીએ. તો પહેલાં મેં માઇક્રોસોફ્ટ વર્ડની અંદર બધું ટાઈપ કરી લીધું છે અને પછી અહીંયા કોપી કરી અને ત્યાર પછી આપણે આજે બધા BR tag વગેરે જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં આપણે મૂકી દીધેલા છે. અથવા તો તમે ડાયરેક્ટલી અહીંયા પણ ટાઈપ કરી શકો છો, કારણ કે નોટપેડ પ્લસ પ્લસ પણ gujarati ફોન્ટ વગેરે સપોર્ટ કરે જ છે. તેમ છતાં પણ આની અંદર સ્પેલિંગ ચેકિંગ વગેરે નથી થતું, જ્યારે કે માઇક્રોસોફ્ટ વર્ડની અંદર ગુજરાતીની જે જોડણી વગેરેનું ચેકિંગ છે એ પણ થાય છે અને એટલે જોડણી વગેરે સાચી આપ મેળવી શકીએ એટલે આપણે માઇક્રોસોફ્ટ વર્ડની અંદર વધારે ટાઈપ કરીએ છીએ અને ત્યાર પછી આપણે અહીંયા લાઈને કોપી કરી દઈ શકીએ. પણ આપણે યાદ રાખવાનું છે કે જો આપણે આવી રીતે gujarati કે વગેરે લખતા હોય તો પછી આપણે જ્યારે એને ફાઇલમાં જઈ અને સેવ એઝ કરીશું કે સેવ કરીશું ત્યારે આપણે અહીંયા યાદ રાખવાનું છે, અત્યારે જો કે સેવ બોક્સ નથી આવતું એટલે અહીંયા નથી બતાવતું, પણ જો સેવ બોક્સ હશે તો એની અંદર નીચે અહીં બતાવે છે કે આન્સી ફોર્મેટમાં સેવ કરવું છે કે યુનિકોડ ફોર્મેટમાં સેવ કરવું છે. તો આપણે ત્યાં UTF-8 લેવાની જરૂર પડશે, જે મેં ઓલરેડી આગળ HTMLના વિડીયોમાં બતાવ્યું છે, તો એ તમારે યાદ રાખવાની જરૂર પડશે. એ જ રીતે આપણે છેલ્લે સેક્શન પૂરું થાય પછી એક ફૂટર સેક્શન લીધેલું છે અને એ ફૂટર સેક્શનની અંદર સિમ્પલ ફૂટર લાઇન આપેલી છે. અને ત્યાર પછી આપણે jQueryની જે ફાઇલ છે એ લિંક કરેલી છે. ત્યાર પછી આપણે જે ફ્લેક્સ સ્લાઇડર માટેની JS file છે એ લિંક કરેલી છે અને આપણી પોતાની જે JS file છે એ લિંક કરેલી છે. તો હવે આપણે આ JS ફાઇલની અંદર જોઈએ તો JS ફાઇલની અંદર આપણે શું કરેલું છે, તો કે જે પેલું ફ્લેક્સ સ્લાઇડર છે એને આપણે ચાલુ કરવાનું છે, બીજું કંઈ આપણે વધારે કર્યું નથી અત્યારે. એટલા માટે આપણે આ જે ક્વેરીનો કમાન્ડ લખ્યો અને ફ્લેક્સ સ્લાઇડર ક્લાસ છે એને પકડ્યો, એટલે એ અહીંયા આવશે. અને તમે અહીંયા જોશો તો હું તમને બતાવું કે આ ક્લાસ અહીંયા આપણે લખેલો છે, ક્લાસ ફ્લેક્સ સ્લાઇડર. તો આ ક્લાસ પકડે છે અહીંયા અને એ ક્લાસની ઉપર ફ્લેક્સ સ્લાઇડર મેથડ એ યુઝ કરશે. હવે આ ફ્લેક્સ સ્લાઇડર મેથડ જે છે એ ફ્લેક્સ સ્લાઇડર મીન JS જે ડાઉનલોડ કરેલી છે એની અંદર હશે. આપણે જો હું તમને એની અંદર બતાવું તો અહીંયા website ની અંદર JS ફાઇલની અંદર flex slider.min.js file છે, આની અંદર આ જે મેથડ છે એ લખવામાં આવેલી હશે અને એ મેથડ ચાલુ થાય છે અને જે ફોટોગ્રાફને રોટેટ કરવાની વસ્તુ છે એ ત્યાંથી થાય છે. અને એને અહીંયા આપણે આપેલું છે કે એનિમેશન કેવી રીતના કરવું છે, તો કે ફેડ થઈને થવું જોઈએ. ત્યાર પછી એનું કન્ટેનર શું કયું હશે, ડાયરેક્શનના 90 છે એ ફોલ્સ કરેલા છે એ આપણને અહીંયાથી જોવા મળે છે. જો કે હું આને તમને ધારો કે ટ્રુ કરીને બતાવું, અહીંયા આપણે ટ્રુ કરી દીધું, સેવ કરીએ અને ત્યાર પછી આપણે આને રિફ્રેશ કરીશું. અહીંયા આવીને આપણે રિફ્રેશ કરીશું, તમને જોવા મળશે કે અહીંયા પ્રીવિયસ અને નેક્સ્ટ બટન આવી જાય છે, કે જે આના માટે છે કે જે આપણે નેક્સ્ટ બટન કરીશું તો પણ ઓટોમેટિકલી નેક્સ્ટ નેક્સ્ટની ઉપર જતું રહેશે. હવે આમાં બે વસ્તુ આપણે યાદ રાખવાની છે કે જો આપણે એને ટ્રુ કરીએ છીએ તો આ બટનને આપણે પહેલાં CSSથી અહીંયા કોઈ બી જગ્યાએ જે આપણે ગોઠવવા માંગતા હોય અને જે ઇમેજ વગેરે લાવવા માંગતા હોય તે આપણે લાવવાની જરૂર પડશે. તો એ CSS વગેરે આપણે અત્યારે નથી કરેલું, એટલા માટે આને જે છે એ ફોલ્સ જ આપણે રવા દઈશું. અહીંયા ફોલ્સ જ આપણે સિલેક્ટ કરી લઈએ, પછી ફરી પાછું સેવ કરી દઈશું. એવી રીતે કંટ્રોલ 90 પણ આપણે ટ્રુ રાખેલું છે, સ્લાઇડ શો ટ્રુ રાખેલું છે અને એની સ્પીડ છે અત્યારે 3 સેકન્ડની અંદર ફોટો બદલાય એવું આપણે રાખેલું છે. પોઝ ઓન હોવર પણ રાખેલું છે કે જ્યારે એની ઉપર કર્સર જાય ત્યારે આપણે એને સ્ટોપ કરવું છે. જો ના સ્ટોપ કરવું હોય તો અહીંયા આપણે ફોલ્સ કરી દઈ શકીએ. તો આવી બધી જે નાની નાની પ્રોપર્ટી છે આપણે ડાયરેક્ટલી અહીંયા સેટ કરી દઈએ છીએ અને હવે આટલી જ પ્રોપર્ટી આપણે સેટ કરીશું અને એટલામાં જ આપણને આ આખું જે સ્લાઇડર છે એ વર્ક કરતું જોવા મળશે. આપણે આને પાછું રિફ્રેશ કરી દઈએ એટલે અહીંથી આપણે જોવા મળશે કે પેલું 90 જતું રહ્યું, જે સ્લાઇડર છે એ બરોબર ચાલે છે. અને આની માટે આપણે CSS લખેલી છે તો એ પણ હું તમને બતાવું કે અહીંયા તમે જોશો કે આપણે સીએસએસની અંદર આપણું જે નેવિગેશન છે એ અહીંયા આપણી પાસે છે. એટલે આપણે પહેલાં નેવિગેશનવાળા એમાં જતા રહીએ, નેવિગેશન કન્ટેનર, અને નેવિગેશન કન્ટેનરની અંદર આપણે બધી વસ્તુ સેટ કરેલી છે કે એની જે એન્કર ટેગ છે એની આપણને કલર વગેરે અને બધી બાબતો કઈ રીતના જોઈએ છે, એની ઉપર કર્સર જ્યારે જાય ત્યારે કેવો કલર અને કેવું બેકગ્રાઉન્ડ વગેરે જોઈએ છે, અને એક્ટિવ લિંક હોય ત્યારે આપણે કેવું જોઈએ છે, તો એ બધી બાબતો અહીંયા આપણે લખેલી છે. તો આપણે બધી અલગ અલગ બાબતો અહીંયા કરી શકીએ છીએ, એ આપણે ધ્યાનમાં રાખવાનું છે. સીએસએસના ચેપ્ટરની અંદર આપણે બહુ સારી રીતે આ બધી બાબતોની ચર્ચા કરેલી છે, એટલે આપણે અત્યારે નથી કરતા બધી ચર્ચા કે આ બધા ઓપ્શન શું છે, પણ એટલું આપણે જોઈએ છે કે આ બધી વસ્તુ આપણે લખવાની જરૂર પડશે. હવે આટલી વસ્તુ કરીશું એટલે આપણી આ એક Complete website ચાલુ થઈ જશે અને તમે અહીંયા જોશો કે આ રીતની website આપણને ચાલુ થઈ ગયેલી જોવા મળે છે. હવે જો કે અત્યારે આપણે આ કોર્સિસની ઉપર કે કોન્ટેક્ટની ઉપર ધારો કે ક્લિક કરીએ છીએ તો અત્યારે કશું નથી થતું. કેમ? કારણ કે જો હું તમને બતાવું તો અહીંયા કોન્ટેક્ટની અંદર આપણે કોઈ લિંક લખેલી નથી. હવે આ પહેલાં આપણે લિંક લખવાની જરૂર પડશે અને એના પ્રમાણે આપણે બીજું પેજ પણ બનાવવાની જરૂર પડશે. તો આના પછીના વિડીયોમાં આપણે જોઈએ કે કઈ રીતે આપણે એ પેજ એડ કરવું. તો આશા છે કે તમને આ બધી બાબતો ખ્યાલ આવી ગયો હશે. તો પહેલાં તમે આટલું જે બાબતો છે એ તમે પોતે ટાઈપ કરીને બનાવો કે જેથી તમને વધારે ખ્યાલ આવે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।